નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya khedut krushi mall YouTube ચેનલમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે ફરી એક વખત મળ્યા છે ત્યારે આપણે આજે ખેતી માહિતીની અંદર આપણે વાત કરવી છે કે જીરુના પાકની અંદર જે બિનજરૂરી ઉગાવો ઉગ્યો છે, નીંદણ ઉગ્યું છે, ખડ ઉગ્યું છે, કચરું ઉગ્યું છે, હવે જે હાથ નિંદામણ કરવું શક્ય નથી ને એવા સમયની અંદર ખેડૂત મિત્રોને નિંદામણ નાશક દવાઓનો મિત્રો જીરુના પાકની અંદર છંટકાવ કરવો હોય તો કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરે તો સારું રિઝલ્ટ મળે એવી 2 થી 3 દવા વિશે મિત્રો આ વિડીયોની અંદર આપણે આજે વાત કરવાના છીએ. મિત્રો, આમ જોવા જઈએ તો અત્યારે મોટાભાગના જે તે વિસ્તારોની અંદર જીરુના પાકનું ઘણું બધું વાવેતર થયેલું છે. હવે જીરુનો પાક છે અત્યારે મહિના દિવસ ઉપર અથવા તો એની આજુબાજુનો થઈ ગયો છે અને એ પાકોની અંદર અત્યારે જોવા જઈએ તો નિંદામણ નાશક દવાઓનો જો ખેડૂત મિત્રોને ઉપયોગ કરવો હોય, હાથ નિંદામણ શક્ય નથી અને એવા સમયે નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનો થાય તો એવા સમયની અંદર કેવા પ્રકારની નિંદામણ નાશક દવાઓનો છંટકાવ ખેડૂત મિત્રોએ કરવો જોઈએ કે જેનાથી એમને સારું રિઝલ્ટ મળે, એ દવા વિશે વાત કરવી છે. તો મિત્રો, આપણે જે કોઈ પણ આપણા જીરુના પાકની અંદર નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીએ છીએ તો એની અંદર કાળજી શું લેવી જોઈએ એની વાત કરીએ તો સૌથી પહેલાં જો કોઈ મહત્વનું હોય તો મિત્રો એ છે આપણા પાકની અવસ્થા. એટલે કે જીરુનો પાક જે મિત્રો એ ઉગ્યા પછીના 15 દિવસથી વધારે થઈ ગયેલો હોય તો જ તમારા પાકની અંદર નિંદામણ નાશક દવાનો મિત્રો તમારે છંટકાવ કરવાનો છે. એના માટે જો આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીએ છીએ એના પહેલાં આપણા જીરુના પાકને ફરજિયાતપણે મિત્રો piyat આપવાનું છે. ઘણા બધા ખેડૂત મિત્રો એવું કરતા હોય છે કે પહેલાં દવાનો છંટકાવ કરી દે નિંદામણ નાશક દવા અને પાછળથી piyat આપતા હોય છે. તો મિત્રો આવી ભૂલ ક્યારેય નથી કરવાની. કોઈ કારણોસર જો આપણે piyat નથી આપી શકતા તો આ જે દવા છે નિંદામણ નાશક એની વિપરીત અસર એ આપણા પાક ઉપર પડતી હોય છે. એટલે ફરજિયાત ખેડૂત મિત્રો એટલું ધ્યાન રાખવાનું છે કે જો તમે piyat આપો અને ત્યાર પછી જ નિંદામણ નાશક દવા છે મિત્રો એનો આપણે ઉપયોગ કરવાનો છે. અને જો હા શક્ય હોય ત્યાં સુધી આપણે હાથ નિંદામણ જ આપણા પાકની અંદર કરવાનો આગ્રહ રાખવાનો છે. કારણ કે જો નિંદામણ નાશક દવાનો છંટકાવ કરીશું એટલે આપણું જીરું છે એનો વૃદ્ધિ વિકાસ થોડો ઘણો મિત્રો અટકવાનો છે. એટલે જો શક્ય હોય ત્યાં સુધી આપણે હાથ નિંદામણ કરવાનો જ આગ્રહ રાખવાનો છે. તો મિત્રો નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવાનો હોય અને તો કેવા પ્રકારની દવાઓનો ઉપયોગ કરવો એની વાત કરીએ તો મિત્રો પહેલી એક દવાની વાત કરીએ કે dhanuka કંપનીનું આજે વનકિલ નામની જે દવા છે એને મોલિક્યુલની વાત કરીએ તો આપણે ક્વિઝાલોફોપ ઇથાઇલ 4% અને ઓક્સીફ્લોરફેન 6% ઇસી ફોર્મ્યુલેશનની અંદર આ મિત્રો આ દવા dhanuka કંપનીનું વનકિલ આવે છે. પ્રતિ પંપની અંદર 25 ml થી 30 ml સુધી એનો દવાનો છંટકાવ કરી શકાય છે, પરંતુ એ છે ખાસ દવાનું માપ છે જીરાના પાકની અવસ્થા મુજબ રહેતું હોય છે. એટલે જે સમયે તમે દવા નિંદામણ નાશકનો છંટકાવ કરવાના હોય એ સમયે જીરુની અવસ્થા હોય એ પ્રમાણે અલગ અલગ માપ હોય છે. એટલે ખાસ જ્યારે પણ ખરીદો ત્યારે જીરુના પાકની અવસ્થા મુજબ એ મિત્રો આ dhanuka કંપનીનું વનકિલ છે એનો ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી એક બીજી દવાની જો વાત કરીએ તો મિત્રો આપણે પારિજાત કંપનીનું જે આ રફાજ નામની જે દવા આવે છે, એની મોલિક્યુલની આપણે જો વાત કરીએ તો કે ઓક્સાડાર્ઝિલ 6% નામનું જે ટેકનિકલ છે એ આની અંદર છે પારિજાતના રફાજની અંદર, એ પણ તમે છંટકાવ કરી શકો છો. એના જો છંટકાવની વાત કરીએ તો 25થી 30 ml પ્રતિ પંપ રાખી અને જીરુની અવસ્થા મુજબ એ દવાઓનો પણ મિત્રો તમારે છંટકાવ કરવાનો છે. મિત્રો, રફાજ તમારા એરિયાની અંદર નથી તો એના સિવાય આપણે જે બાયર કંપની છે એનું મિત્રો આપણે રાફટ જે નામની જે દવા આવે છે એની અંદર પણ આપણે જે રફાજની અંદર જે મોલેક્યુલ રહ્યો એ જ મોલેક્યુલ આ રાફટની અંદર છે. એટલે જો રફાજની જગ્યાએ મિત્રો તમે રાફટ દવાનો પણ મિત્રો તમારા પાકની અંદર 25થી 30 ml એટલે કે પાકની અવસ્થા મુજબ તમે તમારા પાકની અંદર મિત્રો એનો છંટકાવ કરી શકો છો. મિત્રો, આજે કોઈ પણ નિંદામણ નાશક જે દવાઓ છે જે નિંદણ ઉપર આપણા પાક ઉપર જો આપણે જો છંટકાવ કરીએ છીએ તો એવા સમયે જો આપણો પાક જે છે એ થોડી ઘણી અવસ્થાએ વૃદ્ધિ વિકાસ છે મિત્રો અટકવાના જે પ્રશ્નો છે મિત્રો સામે આવતા હોય છે. પરંતુ આવા સમયે જે નિંદામણ નાશક દવાનો તમે છંટકાવ કરો છો એ નિંદામણ નાશક દવા છે એની સાથે મિત્રો જો આપણે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું જે સમરસ આવે છે એ પણ એ જો એડ 40 ml પ્રતિ પંપ કરવામાં આવે અથવા તો જે આપણે zink જે 39.5% આવે છે એને પણ જો મિત્રો આ દવાઓની સાથે મિક્સ કરી અને જો છંટકાવ કરવામાં આવે તો મિત્રો આપણો જે જીરુનો જે પાક છે એનો વૃદ્ધિ વિકાસ છે મિત્રો ખૂબ ઓછા અંશે ખૂબ ઓછો મિત્રો અટકે છે. એટલે જો તમે આજે કોઈ પણ દવા છે સારી કંપનીની નિંદામણ નાશક દવા તમે આ ઉપયોગ કરો છો અથવા એની સાથે જો તમે zink નો જો ઉપયોગ કરો છો તો એ zink છે મિત્રો કોઈ પણ સારી કંપનીનું અને જે તે કંપનીનું તમે લ્યો છો એ કંપનીના માપ એ ત્યાંથી આપણે પૂછી અને પછી જ મિત્રો આપણા પાકની અંદર ઉપયોગ કરવાનો છે. એટલે જો અલગ અલગ કંપનીના zink હોય તો એની અંદર અલગ અલગ માપ રહેતા હોય છે. એટલે જો તમે zink નો ઉપયોગ કરો છો નિંદામણ નાશક દવા સાથે તો મિત્રો જીરુના પાકની અંદર જે અવળી અસર છે એ ઓછી થાય છે. જીરુના પાકની અંદર જે દાજો પડવાના પ્રશ્ન છે ઓછા આવે છે, વૃદ્ધિ વિકાસ છે એ મિત્રો ખૂબ ઓછો અટકે છે. એટલે તમારા પાકની અંદર જો નિંદામણ નાશક દવાનો છંટકાવ કરતા હોય તો મિત્રો આ દવા છે એનો ફરજિયાતપણે ઉપયોગ કરજો. મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રો જીરુના પાકની અંદર આ દવાઓનો ઉપયોગ કરે છે તો એક જેની અંદર જે દવાનું રિઝલ્ટ છે વધઘટ પ્રમાણની અંદર આવતું હોય છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રોને રિઝલ્ટ સારું મળતું હોય છે, ઘણા બધા ખેડૂત મિત્રો હોય એને રિઝલ્ટ ખૂબ ઓછું મળતું હોય છે. તો મિત્રો આવું થવા પાછળનું કારણ જો દવાનું જે રિઝલ્ટ છે એ આવવું કે ન આવવું એ ખેડૂતો ઉપર એના છંટકાવ ઉપર છે, જીરુના પાકની અવસ્થા ઉપર છે, નીંદણની અવસ્થા ઉપર છે કે અન્ય પણ કારણો હોઈ શકે. તો એના પ્રમાણની અંદર મિત્રો આ જે દવાઓ છે રિઝલ્ટની અંદર વધઘટ થતી હોય છે. પરંતુ જ્યાં સુધી તમારો જે જીરુનો પાકની અંદર જે નીંદણ છે 2 ઇંચ હોય એટલે કે 2 પાંદડાનું જ્યાં સુધી હોય તો ખૂબ સારા રિઝલ્ટો આની અંદર આવે છે. ખેડૂત મિત્રોને અમે આપીએ તો જ્યાં સુધી જે નીંદણ છે મિત્રો એ નાની અવસ્થાનું હોય ત્યાં સુધી ખૂબ સારા રિઝલ્ટો આની અંદર આવે છે એવું ખેડૂત મિત્રોનું પણ કહેવું છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો આજે નિંદામણ નાશક દવા છે જેની અંદર આપણે બાયરનું જે રાફડ છે, પારિજાતનું રફાળ છે, Dhanuka નું વનકિલ છે જેવી દવાઓનો ઉપયોગ કરે છે, એની સાથે zink 39.5% છે અથવા તો zink 12% જે આવે છે એનો પણ ઉપયોગ કરતા હોય છે. તો મિત્રો આ જો તમારે હાથ નિંદામણ કરવું તમારા જીરુના પાકની અંદર શક્ય નથી તો એવા સમયે તમે આ કોઈ પણ 3 દવામાંથી કોઈ પણ એક દવા લઈ અને તમારા પાકની અંદર તમે નિંદામણ નાશક તરીકે છંટકાવ કરી શકો છો. પરંતુ ખેડૂત મિત્રો, જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી હાથ નિંદામણ જો કરવામાં આવે તો ખૂબ સારું રહેશે. જીરુનો વૃદ્ધિ વિકાસ નહીં અટકે, પરંતુ આપણે જો નિંદામણ નાશક દવાનો છંટકાવ કરશું તો એ વૃદ્ધિ વિકાસ ઉપર આપણે અસર થતી હોય છે. મિત્રો, હવે વાત કરીએ તો zink છે કે આપણે કોઈ પણ દવા છે એ જો લેવાનો આગ્રહ છે એ કોઈ સારા વિક્રેતા હોય અથવા સારી કંપની છે અથવા કોઈ યોગ્ય લાયસન્સ ધારકો હોય એવા એગ્રો ડીલરો પાસેથી જ મિત્રો વધારે ખરીદવાનો આગ્રહ રાખજો. અને આ દવાનો તમે ઉપયોગ કરો છો એની અંદર જીરુની અંદર પણ ખૂબ સારા રિઝલ્ટો છે, એટલે નિંદામણ નાશક દવાની અંદર આ દવાનો તમે મિત્રો ઉપયોગ કરી શકો છો. મિત્રો, વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી છે સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો. આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. તમે હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ ઉપયોગી વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.